ગોંડલના સુલતાનપુર ગામ ખાતે ગ્રામ પંચાયતની સભ્યની ચૂંટણી યોજાઈ. ગોંડલ તાલુકામાં ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં સુલતાનપુર ગામ ખાતે આવેલ કન્યાશાળામાં મતદાન યોજાયું હતું. વોર્ડ નંબર 7ની સભ્યની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ટોટલ 548 મતદારો છે, જેમાં 281 પુરુષો તેમજ 267 સ્ત્રીઓ મતદારો છે, જેમાં બહોળી સંખ્યામાં ચાલુ વરસાદમાં મતદારોએ ભારે મતદાન કર્યું હતું. મતદારોની કતાર જોવા મળી હતી. લોકો શાંતિપૂર્વક મતદાન કર્યું હતું. વડીલો, માતાઓ એ મતદાન કર્યું હતું. પોલીસ સ્ટાફની કામગીરી સારી જોવા મળી હતી. હરીફ ઉમેદવારો એ સાથે મતદાન કરીને આ પર્વને ઉજવ્યો હતો. એકદમ શાંતિપૂર્વક મતદાન થયું હતું. ટોટલ 62.77% મતદાન થયું હતું, જેમાં 184 પુરુષ તેમજ 160 સ્ત્રીઓએ મતદાન કર્યું હતું. ટોટલ 344 લોકોએ મતદાન કર્યું હતું. સુલતાનપુર ગ્રામ પંચાયતની ફક્ત 17 નંબર વોર્ડની સભ્યની ચૂંટણી યોજાઈ હતી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સુલતાનપુર ગામમાં સભ્યની ચૂંટણીમાં સારો સહયોગ થયો છે. વરસાદ હોવા છતાં ગામ લોકોએ સારો સહયોગ કર્યો છે અને મત સારો આપ્યો છે.
સૌનો આભાર.
સૌનો આભાર.